Ahmedabad માં આગામી તહેવારો, ખાસ કરીને RathYatra અને બકરી ઈદને ધ્યાનમાં રાખીને શહેરના પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં Ahmedabad શહેર સંકલન સમિતિની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેરના સાંસદ અને વિવિધ વિધાનસભા મત વિસ્તારોના ધારાસભ્યો હાજર રહ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ આગામી તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. પોલીસ અને ધારાસભ્યો વચ્ચે બ્લુપ્રિન્ટ અને મંતવ્યોની આપ લે કરવામાં આવી હતી. પોલીસ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની પોતાની યોજના રજૂ કરી હતી, જ્યારે ધારાસભ્યોએ પોતાના વિસ્તારની સંવેદનશીલતા અને લોકોના મંતવ્યો રજૂ કર્યા હતા. અસામાજિક તત્વો દ્વારા કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. બકરી ઈદના તહેવાર નિમિત્તે મુસ્લિમ સમાજના લોકો શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવે તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ દ્વારા એ વાત પર પણ ભાર મૂકવામાં આવ્યો કે કોઈ સંસ્થા દ્વારા પોલીસને ગેરમાર્ગે દોરવામાં ન આવે અને ખોટી માહિતી ફેલાવવામાં ન આવે.
Ahmedabad શહેર પોલીસ કમિશનર તરફથી ધારાસભ્યની મિટિંગ રાખવામાં આવી હતી અને ખાસ કરીને બકરાઈદ અને ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી RathYatra જ્યારે નીકળવાની છે તેની તૈયારીના ભાગરૂપે પોલીસ તરફથી શું શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની માહિતી દરેક ધારાસભ્ય અને સંસદ સભ્યને આપવામાં આવી હતી. ખાસ કરીને ભગવાન જગન્નાથજીની આ RathYatra એકસો અડતાલીસમી નીકળ નીકળવાની છે તેના પહેલે જલયાત્રાનો કાર્યક્રમ અગિયાર છ બે હજાર પચીસના દિવસે થવાનો છે. તે કાર્યક્રમના અંદર પણ તમામ વ્યવસ્થા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી શું કરવામાં આવી છે અને પોલીસ તંત્ર તરફથી શું કરવામાં આવી છે તેની માહિતી આપવામાં આવી છે. આવનારા દિવસોના અંદર બકરાઈદ, RathYatra, રક્ષાબંધન જે તહેવારો આવે છે તો લોકો તમામ સમાજના લોકો સાથે મળીને આ તહેવારો ઉજવે અને જે આપણી ગુજરાતના અંદર અને ભારત દેશમાં અંદર આપણી એકતાની ભાવના છે તે હંમેશા બરકરાર રહે.
ખાસ કરીને આવનારા દિવસોમાં RathYatra અને બકરીદનો જે તહેવાર આવે છે, આ બંને તહેવારો Ahmedabad શહેરની અંદર કેવી રીતે શાંતિપ્રિય યોજાય, કોમી એકલાસના વાતાવરણ અંદર યોજાય એ અનુસંધાનની આ મિટિંગ હતી. મિટિંગની અંદર ધારાસભ્યશ્રીઓએ અને પોલીસ અધિકારીશ્રીઓએ ચર્ચા વિચારણાને અંતે બંને તહેવારો ખૂબ શાંતિપૂર્વક યોજાય એ માટેની જે પોલીસ વિભાગ દ્વારા જે બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી છે, બ્લુપ્રિન્ટ આખી તમામ ધારાસભ્યશ્રીઓ અને અધિકારશ્રીઓને બતાવી, એની વ્યવસ્થાની માહિતી આપી અને આવનારા દિવસોમાં તહેવારો શાંતિપૂર્ણ યોજાય એ મુખ્ય હેતુ હતો. બીજું, બકરીદનો જે તહેવાર આવે છે એ બકરીદના તહેવારની અંદર પણ મુસ્લિમ બિરાદરો જે કુરબાનીનો જે કાર્યક્રમ એમનો હોય છે, ખાસ કરીને એ અનુસંધાનમાં પણ ચર્ચા કરીને કીધું કે જે લોકો ઓફિશિયલ બકરીદના તહેવાર નિમિત્તે જે પણ પશુઓનો એ લોકો જે બલિદાન માટેનું જે કાર્ય કરતા હોય છે, એમાં કોઈ પણ સંસ્થાઓ દ્વારા ખોટી રીતે પોલીસને ગેરમાર્ગે દોરીને કોમી ક્લાસનું વાતાવરણ બગાડવાની જે કોશિશ કરવામાં આવે છે, એવી સંસ્થાઓને વધારે પડતી ધ્યાનમાં ના લાવવી જોઈએ અને લીગલી જે પણ છે, જે સાચી હકીકત હોય, હકીકતના આધારે કોઈ પણ કોમના લોકોને હેરાન કરવામાં ના આવે. આ રીતની રજૂઆત પણ પોલીસ કમિશનરની મિટિંગમાં કરવામાં આવી હતી.